તો અત્યારે આપણે ૨૦૨૬માં છીએ અને આપણે એક એવી ક્રાંતિની બરાબર શરૂઆતમાં ઊભા છીએ જે દવા અને આપણા જીવનને બધું જ બદલી નાખવાની છે. અને ના, આ કોઈ ભવિષ્યની વાત નથી, આ અત્યારે થઈ રહ્યું છે. ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ શું છે.
આ આંકડો જુઓ, 1.74 ટ્રિલિયન ડોલર. આ ઘણા દેશોની આખી અર્થવ્યવસ્થા કરતાં પણ વધારે છે. આ છે આજનું બાયોટેકનોલોજીનું બજાર. એટલે સમજી લો કે આ કોઈ સાયન્સ ફિક્શન નથી, પણ એક એવી જબરદસ્ત આર્થિક અને વૈજ્ઞાનિક હકીકત છે જે આપણી દુનિયાને નવો આકાર આપી રહી છે.
પણ સવાલ એ છે કે આટલા મોટા આંકડા અને આટલી બધી શોધો પાછળ છે શું? આ બધા પાછળનું એન્જિન કયું છે? વેલ, એ બધું એક જ શબ્દ પર આવીને અટકે છે: બાયોકન્વર્જન્સ.
ચાલો, આને એકદમ સરળ ભાષામાં સમજીએ. વિચારો કે આપણે જીવનના કોડને, એટલે કે આપણી બાયોલોજીને, કમ્પ્યુટરની બુદ્ધિ, એટલે કે AI સાથે જોડી રહ્યા છીએ. આ બંનેનું મિશ્રણ એવી શક્યતાઓ ઊભી કરી રહ્યું છે જે થોડા દાયકાઓ પહેલાં તો કલ્પના બહારની હતી, જેમ કે કોઈ વ્યક્તિ માટે ખાસ કેન્સરની સારવાર બનાવવી કે પછી વારસાગત રોગોને જડમૂળથી મટાડવા. ચાલો, આ ક્રાંતિની પહેલી અને સૌથી ગેમ ચેન્જિંગ ટેકનોલોજીની વાત કરીએ. આને એક એવા ટૂલ તરીકે વિચારો જે આપણને જીવનના સોર્સ કોડને સીધો જ એડિટ કરવાની શક્તિ આપે છે. જુઓ, પહેલાંની ટેકનોલોજી કેવી હતી ખબર છે? જાણે અંધારામાં કાતર લઈને કંઈક શોધતા હોઈએ. ક્યાં કાપવું એની કોઈ ચોકસાઈ જ નહીં. પણ crispr 3.0 એ તો આપણા ડીએનએ માટે એક સર્ચ અને રિપ્લેસ ફંક્શન જેવું છે. આટલી ચોકસાઈ આપણને એક કોષના સ્તરે જઈને આનુવંશિક કોડ બદલવાની મંજૂરી આપે છે. એવા રોગોને મટાડવાનો દરવાજો ખુલી રહ્યો છે જેને એક સમયે અસાધ્ય માનવામાં આવતા હતા. અને આ બધું માત્ર વાતોમાં નથી, આ ખરેખર અત્યારે થઈ રહ્યું છે. આપણે એમઆરએનએ કેન્સર વેક્સિનના સફળ ટ્રાયલ્સ જોઈ રહ્યા છે. મતલબ કે વેક્સિન આપણા જ કોષોને કેન્સર સામે લડતા શીખવશે. સીઆરઆઈએસપી ટેકનોલોજીથી હૃદયના સ્નાયુઓનું સમારકામ થઈ રહ્યું છે. એટલું જ નહીં, જટિલ ન્યુરોલોજિકલ રોગો માટે નવી સારવાર પણ વિકસિત થઈ રહી છે. અને તો અને સંશોધન માટે લેબમાં માનવ ભ્રૂણનો વિકાસ પણ થઈ રહ્યો છે, જે વિજ્ઞાનમાં એક નવી સીમા ખોલી રહ્યું છે.
સારું, હવે બાયોકન્વર્જન્સથી આવેલી એક બીજી જબરજસ્ત ટેકનોલોજી પર નજર કરીએ. આ ટેકનોલોજી મેડિકલ રિસર્ચના પાયાને જ બદલી રહી છે.
અહીં એક મોટો સવાલ છે. શું આપણે નવી દવાઓ બનાવવાની આખી પ્રક્રિયાને વધુ સુરક્ષિત, ઝડપી અને વધુ સચોટ બનાવી શકીએ? શું આપણે પ્રાણીઓ પર થતા પરીક્ષણો પરની આપણી નિર્ભરતા ઘટાડી શકીએ?
તો જવાબ છે ઓર્ગન્સ ઓન અ ચિપ. અને આ કામ કેવી રીતે કરે છે એ બહુ રસપ્રદ છે. વૈજ્ઞાનિકો દર્દીના પોતાના જ કોષોને એક માઇક્રોચિપ પર ઉગાડે છે. પછી આ ચિપ કોઈ માનવ અંગ, જેમ કે લીવર કે હૃદયની જેમ જ કામ કરવાનું શરૂ કરે છે અને પછી નવી દવાઓનું પરીક્ષણ સીધું એ ચિપ પર જ થાય છે. પરિણામ? આપણને વધુ ઝડપી અને માનવીઓ માટે વધુ સચોટ પરિણામો મળે છે. અને આ કેટલી શક્તિશાળી છે એનો અંદાજો આ વાત પરથી લગાવી શકાય છે. લંડનની ક્વીન મેરી યુનિવર્સિટીના સંશોધન મુજબ આ ટેકનોલોજી દવાની શોધ કરવાની પ્રક્રિયાને 50% સુધી ઝડપી બનાવી શકે છે. આ એક એવી ગતિ છે જે લાખો લોકોના જીવ બચાવી શકે છે. તો આનો સામાન્ય માણસ માટે શું અર્થ થાય? આનો અર્થ એ છે કે આપણે હવે પર્સનલાઇઝ્ડ મેડિસિનના યુગમાં પ્રવેશી રહ્યા છીએ. કલ્પના કરો કે ડૉક્ટર કોઈ દવા આપતા પહેલાં એ દવા તમારા શરીર પર કેવી અસર કરશે તે જોવા માટે તમારા જ કોષોની પ્રતિકૃતિ પર તેનું પરીક્ષણ કરી શકે. આ ટ્રાયલ એન્ડ એરર દવાઓના યુગનો અંત છે. આ બધી ટેકનોલોજી આપણને એક નવી જ મેડિકલ સીમા પર લાવીને ઊભા કરી રહી છે. તો સવાલ એ છે કે હવે આગળ શું? આપણે અહીંથી ક્યાં જઈ રહ્યા છીએ? 2026માં 1.74 ટ્રિલિયન ડોલરથી આ બજાર 2034 સુધીમાં 5 ટ્રિલિયન ડોલર સુધી પહોંચવાનો અંદાજ છે. સરખામણી માટે, આ જાપાનની હાલની જીડીપી કરતાં પણ વધારે છે. આ માત્ર વૃદ્ધિ નથી, આ એક વિસ્ફોટ છે અને આ ક્રાંતિની ગતિને રોકવી લગભગ અશક્ય છે.
અને આ બધું આપણને એક બહુ ઊંડા પ્રશ્ન પર લાવીને છોડી દે છે. જુઓ, આપણે જીવનના મૂળભૂત કોડને બદલવાની અને દવાઓની શોધને વેગ આપવાની શક્તિ મળી રહી છે. એક રીતે તો આપણે ઉત્ક્રાંતિને જ ફાસ્ટ ફોરવર્ડ કરી રહ્યા છે. તો જેમ જેમ આપણે આ અવિશ્વસનીય શક્તિનો ઉપયોગ કરીશું, તેમ આપણે પૂછવું પડશે, આમાં નૈતિક રેખા ક્યાં છે અને એ રેખા દોરશે કોણ? આ એક એવો પ્રશ્ન છે જેના પર વિચારવું જ રહ્યું.